દ્વારકા વાળાને યાદ કરું એટલે મારો વિદેશનો લંડન સુધીના પ્રોગ્રામો જોઈ લેવાના તમારે શૂટ, હોંગકોંગ હોય કે ચાઇના હોય, હું વાઘરનો કાયમના માટે યાદ કરું છું જેણે બલિદાન આપ્યા છે આ દેશની ધરતી માટે, દ્વારકા માટે. આ હા હા હા. નામ લે માણેકે શિશુડો માંડ્યો ને વાઘેર ભરડે વાળ, સોલ્જરની કીધી શેલડી અને ધધકે લોહીની ધાર. અંગ્રેજોની સામે જેદી હાથમાં તરવારો લઈને બારવટિયા નીકળ્યા જેદી ઓખામાંથી, આ હા હા હા. મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લે અરુ દે, મર્દ કો મર્દ બચાવે, અને ગહરે સાંકરે કામ મર્દ કો મર્દ હી આવે. અને નીકળ્યા જ્યારે ઈ વખતે દ્વારકાધીશ માટે માથા દીધા છે. ગોળીયું, હું કાયમ બોલ્યો છું, છાતીમાં ગોળી લાગે, ધડ ગોળી લાગે અને ફુવારો લોહીનો ઉડે. વાઘેરો કહેતા હતા, દ્વારકા પાંજી આય, ધડ ગોળી લાગે, દ્વારકા પાંજી આય. અને ઈ મૂળું માણેક, જોધા માણેક, આ હા હા, ઈ મૂળું માણેકને અમરેલીની કોર્ટમાં જેદી ઊભો રાખ્યો અને એને કીધું તું કે આ મૂળું માણેક, આ અંગ્રેજ ગોલો અધિકારી, અંગ્રેજ અધિકારી ગોરો ઠેઠ ઇંગ્લેન્ડથી આવ્યો છે, બહુ મોટો સાહેબ છે, અને બીજું કાંઈ તારે કરવાનું નથી, એક જ વખત ખાલી આ જમણા હાથેથી આટલું કરી દેવાનું છે, એમાં શું તને તારું દ્વારકા મળી જાય, નહીતર બરોડા જઈને ફાંસીએ લટકાવી દેવામાં આવશે. એક જ વાર અમારા ગોરા અધિકારીને હામો ઊભીને આમ કરી દેવાનું, તારે જમણા હાથે એકવાર સેલ્યુટ કરી દે, સલામ કરી દે. તેથી અમરેલીની કોર્ટમાં મૂળું માણેક બોલ્યો તો કે મૂળું મૂછે હાથ અને તરવારે બીજો તવા. દ્વારકા વાળાએ બે જ હાથ આપ્યા છે મને, એક હાથ મારો મૂછ ઉપર રહે, બીજો તરવારની મૂઠ ઉપર રહે. પણ કદાચ દ્વારકા વાળે ત્રીજો હાથ આપ્યો હોય તો ગોલા અંગ્રેજ મૂળું માણેક તને સલામ ન કરે, જ્યાં તારે ગોળી માર દેવો હોય ત્યાં મારી દે અને ફાંસીએ લટકાવવો હોય ત્યાં લટકાવી દે. આ હા હા, વાતું કરવી બહુ હેલી, ત્યારે ધર્મ બચ્યો, નકરું રામ ધન લાગે ગફલત નો લાગે, કોક દે ઊભા મોરની. વાતું કરવી હેલી, દો દો તલવાર બાંધ કે સભી કહાવત સૂર, પણ યુદ્ધ ટાણે ઓળખાય કિનકે મુખ પે નૂર. ઘમાકા બોલે ને તો હારા હારા. બજારમાં ઘણીવાર બગડાટા બોલ્યા હોય તો અમુક દીવાલાડા ને થાંભલાડા વહી જાય. કોક કે ભાગ્યો ક્યાં? તો હું તો પાણો ગોતતો હતો. પાણો નહીં, હતાવાનું ગોતતો હતો. જ્યારે બહબહાટી બોલે તઈ ખબર પડે. ધર્મને બચાવવા માટે કોઈ એવું ન માનતા ને. એક વાત અહીંથી કહી દઉં, હું કોઈ જ્ઞાતિવાદનો માણસ નથી, પણ હકીકત છે એ મારે કેવું જોઈએ ને કાયમ કહું. અહીંયા બેઠેલા બધા લખી લેજો જ્યાં લખવું હોય ત્યાં. 100 કરોડથી વધારે હિન્દુ આજ ભારતમાં હોય અને વિશ્વ આખામાં હોય, અને કોઈને મગજમાં એવો ફાકો હોય, આ શબ્દ ફાકો શબ્દ એટલે વાપરું છું કે ઘણાને એવો વેમ ઘરી ગયો છે, કોઈના મગજમાં એવો વેમ હોય કે પ્રકૃતિનો નિયમ છે એટલે આપણે 100 કરોડથી વધારે હિન્દુ આજ 21મી સદીમાં છે, તો એ કાઢી નાખજો હવે એમ, નકર મારી પાસે આપજો, હું બતાવી, મને વાંચવાનો બધો શોખ છે એટલે આ જાણ્યા કરું. કોઈને એમ હોય કે પ્રકૃતિનો નિયમ છે એટલે આપણે અટાણે 100 કરોડથી વધારે છે, એકના બે, બે ના ચાર, ચારના આઠ, આઠના 16, 16ના 32, 32ના 64, એ તો એમનો થતા આવ્યા ને આપણે 100 કરોડથી વધારે થઈ ગયા, પ્રકૃતિનો નિયમ છે એટલે 100 કરોડ હિન્દુ હોય એવો કોઈને વહેમ હોય તો કાઢી નાખજો. 1000 વર્ષ સુધી આ દેશની ધરતીમાં આપણા સુરોએ ધગધગતા લોહી રેડ્યા એટલે 100 કરોડથી વધારે આજ આપણે જીવી છે ને આનંદ કરી છે. હાવ હકીકત વાત. કોક દીક મેવાડને વાંચો, કોક દીક મરાઠાઓને વાંચો, કોક દીક શીખ ગુરુઓને વાંચો, કોક દીક આ વાઘેરોને વાંચો તો ખબર પડે. મેવાડમાં 10 તો રાણાઓ થયા છે, એક મહારાણા પ્રતાપ જેવા આપણને એક માન દેખાવા દીધો. ઈ માસડો 70 વર્ષનો મોદી સાહેબ હમો નમો કરે હટાણે, આપણને દેખાડ્યું જ નહીં બધા રાણા બીજા કોઈ હો, એક મહારાણાને એવા ને એવા 10 થયા એમ હું તમને આપી શકું, એના પ્રમાણો આપી શકું. બપ્પા રાવલ થી લઈને ઈ મોહમ્મદ બિન કાસિમને ભગાડ્યો, ઈરાન ને ઈરાક સુધી શોક્યું, હિન્દુ રાજાઓની થાપી હતી. ઈ વખતે એક આખા ભારતને અખંડ કર્યો તો એવડો ભારતને બપ્પા રાવલે, હું તો કહું છું પેલા વિક્રમ થઈ ગયો, એની પેલા રાષ્ટ્રપિતા પતિ હતા બધા, પણ હમણાંના 1000 વર્ષના ઇતિહાસમાં કોઈ આપણે જોવો હોય તો મહાત્મા ગાંધીને વંદન છે. આપણા ગાંધીજીએ બહુ મહેનત કરી, એને હું વંદન કરું છું મહાપુરુષને. પણ પેલો કોઈ હમણાંનો 1000 વર્ષમાં પેલો કોઈ રાષ્ટ્રપતિ હોય ને, રાષ્ટ્રપિતા હોય ને, તો બપ્પા રાવલ છે. એકવાર એને વાંચો તો ખબર પડે હિન્દુત્વ માટે એને શું કર્યું છે. આ બધા બહુ આપણને ભૂલાવવામાં આવ્યું છે. તાજમહેલ, કુતુબ મિનાર અને લાલ કિલ્લો, ત્રણ આપણી ધરોહર. સારી વાત છે, મને ગૌરવ છે, મારી ધરોહર છે એનું હું ગૌરવ લઉં છું, પણ કાયમ મારા પ્રોગ્રામમાં બોલ્યો છું, આ ત્રણ જ આપણી ધરોહર બતાવવામાં આવી. એકલા મેવાડના રાણા કુંભાએ 32 થી વધારે દુર્ગ બનાવ્યા હતા, એ આપણી ધરોહર નથી? પ્રેમની નિશાની જો તાજમહેલ હોય તો એના તો હાથે મજૂરના કાપી લેવામાં આવ્યા હતા બનાવ્યા પછી કારીગરોના. પ્રેમની નિશાની કોઈને જોવી હોય તો રાણી કી વાવ છે, કોક દી જઈને જોવો તો ખબર પડે. ઈ મહારાણીએ હાથ હાથ માળની ધરતીમાંથી બનાવ્યું છે. એવી કેટલા કેટલા આપણી પાસે આપણી પરંપરા હતી, પણ ખબર નહીં ઘણા. હું કોઈ આપણે સાચું છે એ તો કેવું કે નહીં? મારો જો અટાણે આ રામ મંદિરનું ના આવે બધું, મને કોકે પૂછ્યું રામ મંદિર બનવું જોઈએ કે એનામાં તમારું શું કહેવાનું? 2 વર્ષ પહેલા કોકે પૂછેલું, 2-3 વર્ષ પહેલા મેં કીધું અયોધ્યામાં રામ મંદિર જ હોય ને, અમે ક્યાં કાબુલમાં બનાવવાનું કહીએ છીએ. હવે બીજી વાત, અયોધ્યામાં ગમે એટલું ખોજશો તમારા સનાતનના જ પુરાવા નીકળશે, અને કાબુલમાં ખોજશો ને તોય અમારા સનાતનના જ નીકળવાના છે. એ તમને જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો. આવું હું 4 વર્ષથી બોલતો આવું છું, જોઈ લેવાનું શું છે વિડિયાન બધે, આ બધા સાક્ષી છે. એમાં 6 મહિના વર્ષ પહેલા, 6 મહિના પહેલા જ છાપામાં આવ્યું કે અહીંયા 4500 વર્ષ પહેલાનું મંદિર નીકળ્યું ધરતીમાંથી ખોદતા હતા. બોલો, આ જયારે વહેલા મોડું થાય ખરું આપણે બોલીએ એટલે હો. આ હકીકત. હવે મારે એક દાખલો દેવો છે, કોઈને જ્ઞાતિવાદનો માણસ જ નથી, અમે કાદુ મકરાણીના રાહડા ગાઈ છીએ, સારું કરે એના માટે અમારે વંદન છે, એ તો છે જ.
વલી મામાના આરબની અમે વાતો કરીએ છીએ, ઈમાનદાન મુબારકની અમે વાતો કરીએ છીએ, પણ અહીંયા રહીને જો અહક થતું હોય, અમીર ખાન એમ કહેતો હોય કે મેરી પત્ની યહાં સેફ નહીં હે, તો પાકિસ્તાન ભેળું તા ઘૂઘલું, અહીંયા હું ડાયટો છે? એ વાત તો હાવ હકીકત છે ને. અહીંયા જો સેફ ન હોય, આટલી આઝાદી ભારતમાં બોલવાની, આઝાદીની અભિવ્યક્તિ આવી ક્યાંય છે જ નહીં દુનિયામાં. તોય જો ન ફાવતું હોય તો પછી આપણે આ કેવું પડે કે નહીં? બાકી હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધાને એક થઈને ભારતને સુપર પાવર બનાવવાનો છે આપણે. આપણો આ દેશ ફલે ફૂલે એમાં બધાને સારું, પણ ઘણા અહક થાય છે એટલે બોલાઈ જાય છે, એ હકીકત વાત છે. એટલે એક દાખલો હું આપતો રહું છું, આજે આપું આપું. કોના નામના નગર હોય, કોના નામના ગામ હોય, રોડ અને રસ્તા હોય, નક્કી દુનિયા કરે. હું સનાતન ધર્મના એક સાહિત્યકાર તરીકે અહીં વાત મૂકું છું. નક્કી દુનિયા કરે. કોઈ દી હું મારું મારું અંગૂઠો ધોઈને પીવું તો હું કોઈ દી મહાન ન થઈ શકું. એમ આપણા સનાતનના આપણે વખાણ નહીં, પણ આપણે પુરાવા દઈએ તો દુનિયાને માનવું પડે કે નહીં, એવો એક પુરાવો આપો. કોના નામના મંદિર હોય, કોના નામના નગર હોય, કોના નામના રસ્તા હોય, એની તમને વાત કરું. દુનિયા નક્કી કરે કોના નામના. એક દાખલો આપું હું ચાલુ સંગીતમાં. એક માણસે પોતાના હગા ત્રણ ભાઈઓને ગરા હાટુ મારી નાખ્યા હોય, ગરાહ માટે થઈને મારી નાખ્યા હોય, ગાદી માટે થઈને હગા ભાઈઓને કોઈને જીવતા દિવાલમાં ચણાવી દીધા, ક્રૂરતાથી માર્યા ભૂંડાએ, એવું કામ કર્યું હોય, હગા મા બાપને જેલમાં પૂર્યા હોય. ઓથેન્ટિક વાત હું કાયમ મારા પ્રોગ્રામમાં બોલ્યો છું, હું જેટલું અહીંયાથી બોલીશ એના માટે કોઈને કોર્ટમાં જવું હોય તો આપણે પુરાવા દેવા માટે તૈયાર છે. આપણે બોલવામાં બકવામાં ઘણો ફેર હોય આપણને ખબર છે. બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. એક માણસે ત્રણ દીકરાને, ત્રણ ભાઈઓને મારી નાખ્યા, હગા મા બાપને જેલમાં પૂર્યા, અને જેલમાં મરવા ટાણે એનો બાપ કરગરતો હતો કે ઔરંગઝેબ બેટા, હું શાહજહાં તને પગે લાગુ, તારો બાપ હોવા છતાં મને થોડુંક પાણી પીવરાય, મેં મુઝે જન્નત મેં પનાહ નહીં મિલેગી, મને થોડુંક પાણી પીવરાવી દે, બસ હું મરી જાઉં છું, હવે છેલ્લા શ્વાસ છે. કે એ બુઢે કો કોઈ પાણી નહીં દેગા. બે મા બાપ તડફડતા હતા. છેલ્લે ખબર પડી ગઈ શાહજહાંને કે હવે આ પાણી નહીં આપે, મારા છેલ્લા શ્વાસ છે. ત્યારે ઔરંગઝેબને એના બાપ શાહજહાંએ કીધું એ વાત છે, સાંભળજો. કોઈને તકલીફ હોય તો પેલા શાહજહાંને પૂછે, પછી મને પૂછે. આજે વાત છે એ કહું છું. શાહજહાંએ શું કીધું કે ઔરંગઝેબ, હવે હું તો મરી જાય હમણાં, તે પાણી ન પાયું હગા બાપને જેલમાં પૂરી દીધો મને, અમને બે માણસને, મા બાપને. પણ ઔરંગઝેબ સાંભળી લે, શાહજહાં કે છે કે તારા કરતા તો ઓલા સનાતન હિન્દુ ધર્મ વાળા હારાક મર્યા પછી મા બાપને પીપળે પાણી રેડવા જાય છે, તું જીવતાય પાણી નથી પીવરાવતો ભલા માણસ. હા હા હા, 350 વર્ષ પેલા શાહજહાં બોલ્યો છે ઈ હું તમને કહું છું. પ્રમાણ ખાલી આપી દો સનાતનને એટલે દુનિયાને આફરડું આવવું પડશે. મુદ્દો ઈ છે. બા વાંચ્યા વગર નીકળી જાય કોકને સાંભળીને તો પછી નો ભેગું થાય. પણ ઈ એમ બોલ્યો કે તારા કરતા તો ઈ હારા. હવે એને વખાણ કર્યા છે તો આપણે દુનિયાને કરવા પડે કે નહીં? આ હકીકત છે. હવે મારે કેવું ઈ કે આ મા બાપને પાણી વગર જેલમાં મારે, ત્રણ ભાઈઓને જીવતા મારી નાખે ગાદી હાટું, એના નામના રોડ ને રસ્તા નગર હોય, ઔરંગાબાદ ને ફલાણાબાદ હોય કે એક બાપના વચનને ખાતર એમ કહી દે કે 14 વર્ષ વનમાં રહીશ, બાકી મારે અયોધ્યાની ગાદી નો ખપે. બીજો કે તો હું તારી હારે ઉઘાડા પગે. ત્રીજો કે મારે એ બાજુ લમણો ન હોય. ચોથો કે નંદીગ્રામમાં ખાડો ગાળીને બેહું, બાકી અયોધ્યાની ગાદી ન ખપે. કોના નામના રોડ ને રસ્તા ઓના નામના હોય કે આના, ઈ નક્કી દુનિયા કરે, મારે કોઈને કાંઈ કહેવું નથી. આપણે તો હાસા પુરાવા ખાલી દેવાના છે. એટલે સનાતન માટે ઈશ્વરદાસજી કહે છે, કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હતા વિવેક અને ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી હી રામા હુતા આપે એક અને બુદ્ધિ થકી કીર્તાર શક્તિ કાંઈ બીજી રીતિ સીધી નવે નિધિ દિયા રંગ. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ સામે વાર વાલે હાલ્યા શાહી મોગલોની ફોજ માથે એકલો ટાટકો રાણો હટકો એકતા વિના કકુના મંડાણ માંડ્યા રાજપૂતી ફોજ માથે. મહારાણો મહારાણો જ છે સાહેબ, પણ રાણા પ્રતાપનો શેરો ઝાંખવો પડે ને. માતાઓ બહેનો અહીંયા બેઠા એમને કહું, ધર્મનો આધાર તો આ દેશની નારી શક્તિ પણ છે. પેલો શિક્ષક એ માં છે, બાળકોને શીખાડે. હા, એની જવાબદારી બહુ મોટી છે કે તમારી દીકરી શું કરે, દીકરો શું કરે. માફ કરજો, પણ મારે તો પ્રોગ્રામમાં કહેવાય જાય છે, હું કાયમ બોલું છું કે અમે રાતે પ્રોગ્રામ પૂરો કરી નીકળી, પછી ગાંધીનગર હોય, અમદાવાદ હોય, ભુજ હોય, ભાવનગર હોય, રાજકોટ હોય, જુનાગઢ હોય, સુરત હોય, બરોડા હોય, જામનગર હોય, પોરબંદર હોય, રાતે 2:30 વાગે અમે પ્રોગ્રામ પૂરો કરી નીકળી રોડ માથે ને તો હોટલે ઊભા રહી 20 વર્ષના, 22 વર્ષના, 18 વર્ષના દીકરી અને દીકરાઓ મા બાપે ભણવા મોકલ્યા હોય ત્યાં જીલે ફી ભરીને મહેનત કરી કરી અને એ 2:30 વાગે કાફેમાં બેઠા હોય. આપણે પૂછી શું કરો તો કે નાઇટ આઉટ કરવા માટે આવ્યા. તમારી જિંદગી જ આઉટ છે, હવે નાઇટ આઉટની ક્યાં વાત રહી છે? એને તમે સમયની કિંમત સમજાવજો. ટાણે હુઈ જાઓ, લેસન કરી લ્યો, આ કરી લ્યો, તે કરી લ્યો, તમારે આગળ જમાનો કેવો આવે છે એ કહેતા રહેજો, નહીતર ક્યાં ના નહીં રહે. નકરી નકરી વાતો નીકળી પડે.
જીને કે હે 4 દિન બાકી હે બેકાર દિન.
કુંડાળા કાઢવા નહીં, હારું કરવા છે. 4 દિન છે તો નબળા પાસે નબળું સાંભળવાય દેતા નહીં. હમણાં એક બેન અમારા પ્રોગ્રામમાં ઊંચા થઈ થઈને ગાતા હતા,
પૂછો જરા પૂછો
મુજે ક્યા હુઆ હે? મેં કીધું હડકવા હુઆ હે. અમારા પ્રોગ્રામમાં કીધું આ તો રેવા દ્યો. એટલે કહું છું, મહારાણા પ્રતાપનો શેરો ખાલી આમ ઝાંખો પડે ને, અજબદે પવાર નામના રાજપૂતાણી એમના પત્ની પડખે ઊભીને કહેતા હતા કે રાણાજી થાકી ગયા હો ને તો પોરો ખાઈ લ્યો થોડોક સમય, કડે બાંધેલી બે તરવાર અને ચેતક ઘોડો મને આપી દ્યો, આ રાજપૂતાણીને ત્રેવડ છે મેવાડને કેમ ઘેરે કરવું એ ભલા માણસ. અને આયા પણ જ્યારે હથિયાર છોડવાની તો વાત હતી જ નહીં, પણ ખાલી એવો ઈશારો થયો, કોકે કીધું હોય છે કે હવે કદાચ અંગ્રેજ સામું હથિયાર છોડવા પડે, તેથી દેવુબાઈએ ઈ જ કીધું હતું કે ના છડિયા હથિયાર મુળુભા વંકડા, દેવુભા વંકડા ના છડિયા હથિયાર. હથિયાર છોડવાની વાત ન આવે એટલા માટે કહે છે.
લડ્યા હલ્દી મેદાન માથી યવનોની ફૌજ હામે વાર બાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથી એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે. ભલી વેંડારી કટારી લાંગા જતાની કાળા કબાણ હમારી કટારી માય હોવે તો સંગ્રામ તાતો હેમ જરી નીસરી બનારી સાત ટકા હૈયા હજા હૈયા હજા હૈયા હજા હૈયા કાપો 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 કાપો. પાકિસ્તાનને કાપો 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 કાપો. આવા વાઇબ્રેશનો કાયમ આપણી અંદર હોવા જોઈએ. બાકી એને કાપવા માટે આપણી સેના બરોબર છે. આ સેનાના યુવાનો હોય, પોલીસ હોય, ઈ જે દોડે ને બધું કરે ને, એ આપણે ખાલી વાત જ કરીએ. હું એક હોળી સડી તો હફી જાય, એને કેટલી કસરત કરવી પડે એ તો એના એંગલથી જોવો, ત્યાં જાઓ તો ખબર પડે. બહુ મોટી વાત છે, વાતો કરવી હેલી છે. આ બધા હિમાળા હાચવીને, શોકીઓ હાચવીને જે બેઠા છે બધા. હું કાયમ બોલ્યો છું કે આજ પણ સરહદની માથે દેશની સેનાના યુવાનો જાગે છે, એટલે પ્રોગ્રામમાં તબલા વાગે છે, બેંજો વાગે છે, સંગીત વાગે છે, એ એટલી જ વાત હકીકત છે. પણ આ પાકિસ્તાનના આમ તો આપણે ખાલી રમૂજ માટે યાદ કરીએ છીએ, બાકી આપણી વડે નથી. વડ વગર કોઈ દી ધીંગાણું ન કરતા, અહીં બેઠેલા બધાને કહી દઉં. હા, વડ વગર ધીંગાણું કરીને એમાં આપણી ઘટે, અહીં આપણી વડ જ નથી ને. એનો એક દાખલો હું બહુ આપું ઘણીવાર બાપા. ભેં આપણે ઓખામાં તમારે ઘણીવાર માલધારીઓ મારા ઘણા છે, એની ભેં ઘણીવાર મરી જાય, કોઈ શોટ લાગે ને મરી જાય, એક્સિડન્ટમાં મરી જાય, ગલઢી થઈને મરે, કોઈ દી ટીવીમાં છાપામાં નહીં આવે. ભેં મરે એમાં થોડું આવે, મરતી હોય ભેંસ. પણ 5 વર્ષ પહેલા સુરતના એરપોર્ટ ઉપર એક ભેં પ્લેન આરે ભટકાણી, આખા દેશના મીડિયામાં આવ્યું હતું. બોલો, નકર ભેંસ હતી, આખા દેશના મીડિયામાં આવ્યું. તમે ભટકાવ ને તો એવા આરે ભટકાવ, દુનિયાને ખબર પડે કે મર્દનું ફાડ્યું ભટકાણો, શાબાશ, તારી જનતાને ધન્ય છે. હા, હિન્દી ચેનલોમાં મેં જોયેલું, देखिए ये गुजरात के सूरत का एयरपोर्ट है, उधर से प्लेन आ रहा है, इधर से भैंस जा रही है, એમ કહેતા હતા. हाँ, देखिए एयरपोर्ट में भैंस कैसे हो सकती है। મેં કીધું हो सकती है, सूरत में हमारे मालधारी है, क्यों नहीं हो सकता? अगर पाकिस्तान वाला ज्यादा इधर उधर हुआ तो भादरवे महीने में हमारा मालधारी का पाडा फाटीन दुवाड़े जाता है। काठियावाड़ी हिंदी हो, બાંધતા બાંધતા બોર્ડર પાર કરેગા, પાકિસ્તાન કો ખૂંદી નાખેગા. કહેવાનો અર્થ એટલો છે કે નબળી વાત કરવાની જ નહીં, ખમારી જ રાખવી. આધી રોટી ખાએંગે ને દેશ કો બચાએંગે ને એ બધું તે દી અનાજ ઓછું હતું, એટલે અટાણે જમાવટ હોવી જોઈએ. હા હા, એટલે કહેવાનો અર્થ મારો, ઈ ધરતીમાં બેઠા છીએ. મને ખૂબ જાણીતું ગીત, મને આ વખતે ઓખામાંથી જગત મંદિર સુધીથી અને દુનિયામાં ખૂબ બધાએ મને જે હકીકત વાત કરી, કીધી કે હોળી ધૂળેટી ઉપર અત્યારે વાગે છે, પણ હોળી ધૂળેટી ઉપર લાખો યાત્રાળુ દ્વારકામાં આવ્યા, એમાં બધાય ગીત વાગતા હતા. એમાં વધારે 50%થી વધારે કોઈ વધારે 70% સુધી કોઈ ગીત વાગ્યું હોય તો મારું ઓખો એકલું વાગ્યું છે. અને ઓખાના માઢુડાઓ, હું એક પોરહ તો વ્યક્ત કરી હજ કે આજે વિશ્વના ફલક ઉપર ઓખો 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 થાય છે. આ એટલા માટે આ ગીત કાંઈ જાહેરાત હોય તો કહી દેજો, આપણે મજા જ કરવાની.
જબરજસ્ત તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. જે રાજભા ગઢવી જમાવટ જે કરે છે ત્યારે આપણા ધારાસભ્ય અને ખાસ કરીને જેની અહીં ખાસ પ્રેરક ઉપસ્થિતિ છે, 11,000 રૂપિયાથી રાજભાને વધાવે છે. તાળીઓના ગડગડાટથી વધાવીએ.
જય હો, જય હો, ધન્યવાદ.
જબરજસ્ત 11,000 રૂપિયાથી રાજભાને વધાવે છે.
એમનો પ્રેમ, એમની લાગણી અને પ્રેમ છે એ અમારા માટે બહુ મોટી વાત છે.
જબરજસ્ત તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ.
એમની એ સમજી ગયા. હું ઓલું મેં ન ગયું દ્વારકા વાળો, આ હમણાં ઓલું સપાખરું ગયું ને, હાચો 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 હાચો, કાયમ રૂપિયા ઉઠતા હોય તો હું આમ કરી આમ કરું કે એ દુનિયાની મોહમાં એ બધી ખોટી. આજ હતા નહીં, બાપાને ખબર પડી ગઈ. બોલો કાંઈ એને થોડુંક તો કાંઈક આગળ પડ્યું રહેવું જોઈએ એમ. એટલે આ ગીત, અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. આહા, જય હો. મારો ઓખો, મારો ઓખો, મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. જય હો. વાહ દીકરીઓ, વાહ બેનો, રમી લ્યો, રમી લ્યો. આહા, આ આ આ આહા, સાધુજી, સાધુજી, રામ રામ રામ. આહા, ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ને તો ઠાકરનો જ્યાં ગાભે લહેરાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય.
આહા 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 આહા. હા, શ્રી રામ સાઉન્ડ, શ્રી રામ સાઉન્ડ, શ્રી રામ. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયા નો ડોલરિયો દેહ. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયા નો ડોલરિયો દેહ. અવતારી જન્મી જા મોગલ આય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. આ અને સાગરના કિનારે, સાગરના સાનિધ્યમાં, સાગરના ખોળે, સાગરના તટે, આવું બધું ગીતોમાં આવ્યું હતું બધે, પણ દરિયાના ફળિયામાં હજી સુધી કોઈ શબ્દ વાપર્યો જ નહોતો. એટલા માટે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા. દસમા જ્યોતિર્લિંગ એ દાદો છે શિવ, એની કૃપાથી છે જગના હર જીવ. દસમા જ્યોતિર્લિંગ એ દાદો છે શિવ, જેની કૃપાથી છે જગના હર જીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મારા દરિયા.
ફળિયા મોટીઠા ભગવાન. સાધુજી, સાધુજી, સીતારામ, સીતારામ. આહા, હવેની કડી મને ગમતી. જોધાને મૂળુના જબરા તે જોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ. જોધાને મૂળુના જબરા તે જોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ. ઈ અલબેલો મરતા ને ઓખો રંડાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય. જોધાને મૂળુના જબરા તે જોમ અને વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ, અલબેલો મરતા અને ઓખો રંડાય. પરમ દિવસે મેં વાત કરી તેનું કરતો રહું છું. સોમૈયા માણેક થઈ ગયા અહીંયા. આ દ્વારકા વાળાની રણછોડની કેવી કૃપા હોય જો મને તમને વિશ્વાસ હોય તો. પ્રસંગો તો ઘણા બધા મને આવે છે, પણ સોમૈયો માણેક એવો પ્રતાપી રાજા કે મારો રાજા રણછોડ છે, હું તો એનો દીવાન છું. અને એની ભક્તિ, એનો પ્રભાવ અને એની પવિત્રતા એટલી પ્રસરી ગઈ આખા ગુજરાતમાં. તો સૌરાષ્ટ્રના કોઈ ખૂણાના ગામડામાં કોઈ દીકરીના લગ્ન થયા અને 17 17 વર્ષ થયા તો એ સંતાન થાય નહીં. એને એમ થયું કે દ્વારકા વાળાનો પરમ પ્રતાપી ભક્તરાજ દ્વારકાની ધરતીમાં સોમૈયા માણેક કોઈ થઈ ગયા છે, એની હું માનતા કરું, મને દીકરો દે. હે સોમૈયા માણેક બાપ, મને જો દીકરો થાય, દીકરો દીકરી સંતાન મને જો થાય તો હું આમ નહીં આમ કરીશ. વાત પછી તમને કહું શું માનતા કરી. દીકરીએ માનતા કરીને 11મા મહિને દૂધના ફીણ જેવો, કેહુડાના ફૂલ જેવા દીકરાનો જન્મ થયો અને બાઈ રાજી થઈ ગઈ. 6 મહિનાનો દીકરો થયો. પોતાના પતિને હારે લઈ ગાડામાં બેઠી બાઈ. માનતા એની એવી હતી, 100 નાળિયેર સાલા ઉતારી અને ઢગલો કર્યો, ગંજ કર્યો ગાડામાં. અને ગાડા ખેડૂને કીધું કે હાલો દ્વારકા લઈ લ્યો. ધીરે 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 સૌરાષ્ટ્રની ધરતીના કેડા કાપતા કાપતા ઓખો આવ્યો. દ્વારકાની બજારમાં બરોબર આવે છે અને બધા પૂછવા માંડ્યા, સોમૈયા માણેકનો ક્યાં પાળિયો છે, સોમૈયા માણેકની ખાંભી ક્યાં છે? ઓલી બાઈ કહે છે, મારે 100 નાળિયેર એના કપાળમાં ફોડીને મારે માનતા છે એટલે વધારવાના છે. મેં કીધું એમ બધાય પ્રકારના માણસ દુનિયામાં હોય, અમુકને સારું થતું હોય તોય ન ગમે. એમ એવા ઈર્ષ્યાખોર હતા, એને ખબર પડી કે ઓહો હો, સોમૈયા માણેકના કપાળમાં જ ફોડવાના, તો સારું સારું જાવ જાવ આગળ છે, હવે માનતા ફેરફાર ન કરતા કાંઈ. ન્યા જઈને કીધું સોમૈયા માણેકને કે લે ફોડ હણે મથ્થો દેવજા દીકરા, માથું ફોડાય હવે. પણ ઓલો તો પરમ પ્રતાપી અને ભક્તરાજ રણછોડ રાયનો દ્વારકાધીશનો સોમૈયા માણેકે કીધું કાંઈ વાંધો નહીં, બેનને મોકલો. બેનને પછી ખબર પડી દીકરીને, અરે હાય હાય, હું એવું માનતી હતી કે સોમૈયા માણેકની ખાંભી કે પાળ્યો હશે એમાં હું નાળિયેર ફોડીશ, આ તો જીવતો રાજા છે, આવી મને નહોતી ખબર. રોવા માંડી બાઈ, અરે બાપા, સોમૈયા માણેકને કીધું બાપુ મારી ભૂલ થઈ ગઈ, મને એમ કે તમારો પાળિયો હશે એમાં હું નાળિયેર ફોડીશ, મને દીકરો તમારી કૃપાથી આવ્યો છે, દીકરો થયો છે. અરે અરે અરે, હલી અચ હલી અચ મુજી ધી હલી અચ, ઈ મથો ખુલ્લો રખી ડિયાસી, જોર બરાબર જોર મુજી ધી, એ મારી દીકરી તારી માનતા બરાબર જુવારી લે અને માથામાં નાળિયેર હોય હો ફોડી નાખ, હું માથું ખુલ્લું રાખીને તારી સામે ઊભો છું. ઈ મથો ખુલ્લો રખી ડિયાસી, જોર બરાબર જોર હલી અચ મુજી ધી, તારી માનતા મને બરાબર જુવારી લે. અરે બાપુ કેવી રીતે? તો કે તને દ્વારકા વાળાના સોમૈયા માણેકના સોગન છે, જો તારામાં જોર હોય એટલા જોરથી મારા કપાળમાં નાળિયેર નો માર તો. અને બાઈ આંખ બંધ કરી ગાડામાં આમ નાળિયેર ઉપાડ્યું, હામાં સોમૈયા માણેક પાઘડી કાઢીને જળા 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 કપાળ છે વાયે ફરકે મુસળિયું રયણ જબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કંત. એવો મહાપ્રતાપી રાજા એ હામાં ઉભેલા સોમૈયા માણેક અને આમ નાળિયેરને હાથમાં લઈને, મિત્રો આ દ્વારકાની ધરતીનો રણછોડ રાયનો આ કદાચ 100-200 વર્ષની આસપાસ ને પૂરા મને સાલની ખબર નથી, એટલે આ ઇતિહાસ કોઈ 1000 વર્ષનો નથી. અને કહેવાય છે કે હાથમાં નાળિયેર લઈ અને ઘા કર્યો જોરથી બાએ, હે દ્વારકા ધી જય રણછોડ રાય. સોમૈયા માણેકના કપાળમાં ઘા કરે છે, પણ ગમ મમ કરતું નાળિયેર છૂટ્યું. એક વેત કપાળથી છેટું રહ્યું તો ધાડ કરતા બે ભાગ થઈ ગયા, નાળિયેર ફાટી ગયો અને પાણી ઉડ્યું સોમૈયા માણેકની ઉપર. ભાઈ મિત્રો, એક નાળિયેર, બે નાળિયેર, 5, 10, 20, 25, 30, 50, 60, 70, 80, 90, હોએ હો નાળિયેરના બાએ ઘા કર્યા અને કપાળથી એક વેત છેટે આવે એટલે ફાટી જાય. નાળિયેરના પાણી ઉડવાથી સોમૈયા માણેક આખો પાણીથી નાવા માંડ્યો, એક પણ નાળિયેર એના કપાળ સુધી નહોતું પૂગ્યું. આ રણછોડ રાય દ્વારકા વાળો લાજ રાખવા વાળો છે. આ આજ કળિયુગમાં, હળાહળ કળિયુગમાં આજ પણ જો વિશ્વાસ હોય એવા પવિત્ર રાજાઓ થયા છે આ દેશની ધરતીમાં. એટલે આ કડી મને ગમે છે. સોધાને મૂળું ના જબરા તે જોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ, અલબેલો મરતાને ઓખો રંડાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય. આહા.
અને એક બે કડીમાં બહુ સરસ, આ વખતે ચૂંટણી વખતે મારું આ ગીત વાગેલું આખા ગુજરાતમાં ચૂંટણી વખતે. કયું ગીત? સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. આ ઉજ્જવલભાઈ, અહીંયા સનાતન ધર્મના હારા કામ થાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, ભગવો લહેરાય. આહા. આહા.